ચોટીલાની આંગણવાડીના બાળકોને આપવાનો બાલ શક્તિ, પૂર્ણ શક્તિ આહારનો જથ્થો બારોબાર વેચી દેવાનું કૌભાંડ પકડાયું છે. ચોટીલાના નાયબ કલેક્ટર શ્રી એચ.ટી. મકવાણા અને ચોટીલાના મામલતદારની ટીમે ચોટીલા થાનગઢ રોડ ઉપર આવેલ સાંઈધામ સોસાયટીમાં હિતેન્દ્રસિંહ દિલીપસિંહ જાડેજાના મકાનમાં તપાસ કરતા આંગણવાડી 9 કેન્દ્રના બાલ શક્તિના 10 કિલોના 5 કટ્ટા અને પૂર્ણ શક્તિના 10 કિલોનું એક કટ્ટું મળી આવેલ હતું. આ જથ્થો આંગણવાડીના સંચાલક અંજનાબેન ત્રિભુવનભાઈ રાઠોડે હિતેન્દ્રસિંહ જાડેજાને આપ્યાનું તપાસમાં ખુલતા નિયમોનુસાર કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ઉપરાંત સીઝ કરાયેલ જથ્થો ચોટીલાના સરકારી ગોડાઉન ખાતે ખસેડવામાં આવેલ છે.
ગઈકાલે અમારી ટીમ દ્વારા ચોટીલા ખાતે આવેલ જે સોસાયટી છે, સોસાયટીના 5 નંબરના ઘરની અંદર એક ખાનગી હકીકતને ધ્યાને લઈ અને તપાસ કરતા ત્યાંથી બાલ શક્તિના 10 કિલોના 5 કટ્ટા મળી આવેલા છે અને પૂર્ણ શક્તિના 10 કિલોનું એક કટ્ટું મળી આવેલું છે. આ તમામે તમામ જે જથ્થો છે એ જથ્થો એ આંગણવાડીના જે સંચાલક છે, આંગણવાડી નંબર 9 અંજનાબેન ત્રિભુવનભાઈ રાઠોડ છે, તેઓએ આ જથ્થો છે આંગણવાડીના બાળકોને ન ખવડાવી અને બારોબાર સગે વગે કરી અને હિતેન્દ્રસિંહ દિલીપસિંહ જે જાડેજા છે તેઓને વેચાણ કરેલો હતો અને આ જથ્થો છે એ જથ્થો અમે જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.